કલ્પના કરો કે આપણે આપણા ગામની સીમમાં જતા હોઈએ અથવા બીજા ગામની સીમ કે જંગલમાંથી પસાર થતા હોઈએ અને કોઈ આપણને સલાહ આપે કે લાકડી સાથે લેતા જજો, ત્યાંના પક્ષીઓ તમારા પર હુમલો કરી શકે છે. તમને આવું સાંભળી નવાઈ લાગશે, કારણ કે સિંહ, દીપડા, વાઘ જેવા જંગલી પશુઓ તો માણસ પર હુમલો કરી શકે છે, પરંતુ હવામાં ઉડતા પક્ષીઓ માણસ પર હુમલો કરે અને કરે તો શા માટે? પરિકથાઓ અથવા હોલીવુડની ફિલ્મોમાં જોવા મળતા પક્ષીઓ ખરેખર ગ્રીમ્સી નામના ટાપુ પર જોવા મળે છે. આ દુનિયા ઘણી અજીબ છે મિત્રો. યુરોપના આઇસલેન્ડ દેશમાં ગ્રીમ્સી નામનો ટાપુ આવેલો છે, જે આઇસલેન્ડના દરિયા કિનારાથી 40 કિલોમીટર દૂર આવેલો છે. લગભગ 7 કિલોમીટર લાંબો અને એટલો જ પહોળો આ ટાપુ તેની કુદરતી સુંદરતાના કારણે પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બનેલો છે. નમસ્કાર મિત્રો, infobit gujarati YouTube ચેનલમાં હું mahendrasinhsarvaiya તમારું સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં છો. મોટા ભાગના પ્રવાસીઓ અહીંયા એટલે કે આ ગ્રીમ્સી નામના ટાપુ પર અહીંનું વન્યજીવન અને અદ્ભુત સમુદ્રી પક્ષીઓ જોવા જ આવે છે. અહીંયા આર્કટિક ટર્ન્સ જેવા આક્રમક પક્ષીઓની સાથે puffin, black legged kittiwakes, razor bills અને ગિલમોટ્સ જેવા પક્ષીઓ રહે છે. એ સિવાય પોતાની મસ્તીમાં ઘૂમતા આઇસલેન્ડિક ઘોડાઓ પણ જોવાલાયક છે. નવાઈની વાત તો એ છે કે ચારો તરફ દરિયાથી ઘેરાયેલા ગ્રીમ્સી ટાપુ પર ફક્ત 20 લોકોની વસ્તી છે અને એક વ્યક્તિ દીઠ પક્ષીઓની સંખ્યા 50,000 છે, એટલે કે પક્ષીઓની કુલ વસ્તી 10 લાખ છે. કેવું વાતાવરણ હશે કલ્પના કરો, આધુનિકતાની આભડછેટ વિનાનું, શુદ્ધ, પવિત્ર અને પ્રાકૃતિક. પરંતુ જો તમે આર્કટિક ટર્ન્સ નામના પક્ષીઓની વસાહત પાસેથી નીકળ્યા તો એ પક્ષીઓ દ્વારા તમારા પર હુમલો થવાની પૂરી શક્યતા ખરી. એ માટે જ તમારે લાકડાની મજબૂત અને લાંબી સોટી રાખવી પડે, હવામાં વીંઝવા માટે અને એ પક્ષીઓને દૂર ખદેડવા માટે. એ પક્ષીઓ કદાચ માનવ સમુદાયને સંદેશો આપવા માંગતા હશે કે do not disturb, પ્રકૃતિ સાથે છેડછાડ ના કરો અને અમને શાંતિથી જીવવા દ્યો. ગ્રીમ્સી ટાપુની કેટલીક રસપ્રદ વાતો જે તમને આ ટાપુ વિશે વધુ જાણવા મજબૂર કરશે. અહીં રહેતા લોકો માટે જીવન જીવવા માટે કોઈ સંસાધનો નથી. બધા લોકો માછલી પકડવાનું, પક્ષીઓના ઈંડા ભેગા કરવાનું અને લાકડા ભેગા કરવાનું કામ કરે છે. આ ટાપુનો ઉલ્લેખ 10,024માં આઇસલેન્ડના મહાકાવ્ય હેમ્સક્રિંગલામાં મળે છે, જેમાં નોર્વેના રાજા ઓલાફુરે સ્થાનિક લોકો પાસેથી દોસ્તીના પ્રતીક રૂપે આ ટાપુને માગ્યો હતો, પરંતુ ગ્રીમ્સીવાસીઓએ ટાપુને મૂલ્યવાન સમજી વાત ન માની. કોઈ અસાધ્ય બીમારી અને માછલી પકડવાના ધંધામાં સર્જાયેલી દુર્ઘટનાના કારણે 18મી સદીના અંત ભાગમાં ગ્રીમ્સી ટાપુની વસ્તી લગભગ નામશેષ થઈ ગઈ હતી. નાનકડી હોડીઓ, ખરાબ હવામાન અને કોઈ ઠોસ બંદર ન હોવાના કારણે અહીં ઉતરવું જોખમભર્યું કામ હતું. આમ છતાં દરિયાકાંઠે વસેલા માછીમારો અને હુસાવિક શહેરથી વ્યાપાર કરવા આવતા લોકોના કારણે કેટલાક લોકોનો સમુદાય બચી રહ્યો. કોઈ પણ દેશનો કોઈ પણ વ્યક્તિ આ ટાપુ પર જાય, ગ્રીમ્સી ટાપુનું જાદુઈ વાતાવરણ તે વ્યક્તિને સંમોહિત બનાવી દેશે અને તે વ્યક્તિને ટાપુ પર રોકાવા મજબૂર બનાવે છે. ડિસેમ્બરથી માંડીને અડધા ફેબ્રુઆરી સુધી આ ટાપુ પર અંધારું છવાયેલું રહે છે. 2.5 મહિના પછી અંધારું દૂર થાય છે અને વસંત ઋતુની શરૂઆત થાય છે અને દરિયા પાર ગયેલા પફિન નામના પક્ષીઓ પાછા આવે છે. અંધકાર ભરેલી રાતોમાં નોર્ધન લાઇટ્સ અને તારાઓથી ચમકતા આકાશનો નજારો જોવાલાયક હોય છે. અહીં દરેક મોસમ ખાસ હોય છે.
નોર્ધન લાઇટ્સ એટલે આકાશમાં જોવા મળતા લાલ, લીલા, જાંબલી અને વાદળી રંગના પ્રકાશના શેરડાઓ જાણે આકાશમાં નાચતા હોય તેમ આપણને દેખાય છે. સૂર્યમાંથી આવતા સૌર પવનો પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા પૃથ્વીના વાતાવરણ સાથે તેનું ઘર્ષણ થાય છે, જેના કારણે આકાશમાં રંગબેરંગી પ્રકાશના શેરડાઓ ઉત્પન્ન થાય છે. આ પ્રકારનો પ્રકાશ પૃથ્વીના ઉત્તર ધ્રુવના દેશોમાં વધુ જોવા મળે છે, જેના કારણે તેને નોર્ધન લાઇટ્સ કહેવામાં આવે છે. આઇસલેન્ડથી દૂર દરિયામાં હોવાને કારણે ગ્રીમ્સી ટાપુ રાષ્ટ્રીય પાવર ગ્રીડ સાથે જોડાયેલો નથી. ટાપુ પર ડીઝલ જનરેટર અને જીઓથર્મલ એનર્જી દ્વારા વીજળી પૂરી પાડવામાં આવે છે. અહીં કોઈ હોસ્પિટલ કે પોલીસ સ્ટેશન નથી. કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા આઇસલેન્ડની સરકારે ટાપુવાસીઓને ટ્રેનિંગ આપેલી છે. આમ છતાં પણ દર 3 અઠવાડિયે પ્લેન દ્વારા ડોક્ટર આવે છે અને તમામે તમામ લોકોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. અહીં એક સ્કૂલ છે જે કોમ્યુનિટી સેન્ટર તરીકે કામ કરે છે. એ સિવાય એક હસ્તશિલ્પ ગેલેરી અને એક કાફે છે જે કરિયાણાનો સામાન, કપડાં અને અન્ય સામાન વેચે છે. આ સિવાય એક રેસ્ટોરન્ટ છે જેમાં બાર, સ્વિમિંગ પુલ, લાઇબ્રેરી અને ચર્ચ છે અને એક હવાઈ પટ્ટી છે પ્લેન ઉતરવા માટે. કુણા લીલા ઘાસથી છવાયેલા ટાપુમાં ઊભેલી વિશાળ શિલાઓ પાસે ફરતા ફરતા અહીંના શાંત વાતાવરણનો અનુભવ કરવો અને હજારોની સંખ્યામાં ઉડતા સમુદ્રી પક્ષીઓથી ઘેરાયેલા રહેવું એ કોઈ પરિકથાથી કમ નથી, એવું અહીં આવતા પર્યટકો કહે છે. તો મિત્રો, આ હતી પક્ષીઓના અને પ્રકૃતિ પૂજક એવા 20 લોકોના દેશ નાનકડા એવા ગ્રીમ્સી ટાપુ વિશે રસપ્રદ માહિતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે.